આછુદ ગામમાં બત્રીસ વર્ષ ઉપરાંતથી નિસ્વાર્થપણે સેવાઓ પ્રદાન કરતા તબીબ હોસ્પિટલમાં સારવાર હેઠળ ખસેડાતા ગ્રામજનો તેઓની સેવા કરવા માટે દોડી ગયા હતા વર્ષ ઓગણીસો એકાણું બાણું થી આમોદ તાલુકાના આછોદ ગામે ડોક્ટર ગિરીશભાઈ જો નિસ્વાર્થપણે નાત જાતના ભેદભાવ વિના વર્ષોથી ગ્રામજનોને ફ્રીમાં તબીબી સેવાઓ પ્રદાન કરી રહ્યા હતા જેથી ગામમાં તેઓએ પોતાની આગવી ઓળખ ઊભી કરી હતી વર્ષ ગ્રામજનોને ફ્રીમાં તબીબી સેવાઓ પૂરી પાડી રહ્યા છે થોડા દિવસ પહેલા તબીબનું એક્સિડન્ટ થયું હતું જેમાં તેઓના પગમાં ફ્રેક્ચર થયું હતું જે બાદ તેમાં ઇન્ફેક્શન થઈ જતા ડોક્ટર ગિરીશભાઈ હાલ જંબુસર સ્થિત અલ મહેમૂદ હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યા છે ધીરીશભાઈ સારવાર હેઠળ હોવાનું માલુમ પડતા ગામના નવયુવાનો સહિત વૃદ્ધાઓ પણ તેઓની સાર સંભાળ માટે હોસ્પિટલ ખાતે દોડી ગયા હતા અને તબીબની સેવામાં જોતરાઈ ગયા હતા તેમજ ગિરીશભાઈ વહેલી તકે સાજા થઈ જાય તે માટે પ્રાર્થના પણ કરી રહ્યા છે અત્રે ઉલ્લેખનીય છે કે ડોક્ટર ગિરીશભાઈ વર્ષોથી એક પણ રૂપિયો લીધા વિના ગ્રામલોકોની સેવા કરી રહ્યા છે જે ખરેખર પ્રશંસનીય કાર્ય છે એક તરફ ખાનગી હોસ્પિટલોમાં સારવારના નામે પ્રજા પાસેથી રૂપિયા ખંખેડી લેવામાં આવે છે તો બીજી તરફ માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડતા તબીબ કે જે નાતજાતના ભેદભાવ રાખ્યા વિના વર્ષોથી ફ્રીમાં તબીબી સેવાઓ પ્રદાન કરી રહ્યા છે આજે તેઓ હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યા છે ત્યારે ગ્રામજનો પણ તેઓની સેવા કરવા માટે દોડી ગયા હતા નામ અહમદ મુસા પટેલ સરનેમ ઇન્ડિયા હું આ છનો રહેવાસી છું અને બ્રિટિશ ડૉક્ટર સાહેબ ઓગણીસો બાણુંથી અમારા ગામમાં ફ્રી સેવા આપે છે અને અમારી રાત દિવસની બેઠક હોવાથી અમે ગામના નવ જવાનો તેમજ ઉમરવાળાઓ એમને સાથ સહકાર આપી અહીંયા લાવેલા છે નિઃસ્વાથી કોઈ પણ સ્વાર્થ વગર અમે અહીંયા જઈએ છીએ હું લાત દિવસ અમે એમની સેવા કર્યા છે અને અમારા ત્યાં એમને જે સેવા આપી છે એ કોઈ પણ ડૉક્ટર કે કોઈ પણ માણસ આપી શકે એવા નથી એમને અમારી દિલથી દુઆ છે કે એમને અલ્લાહ તારા પહેલાં જ આપે અને એમને કામયાબી આપે અને એમને તંદુરસ્તી સાથે સારા થાય એવી અમારી દિલથી દુઆ છે મોહમ્મદ બામિયા રહેવાસી આ ભાઈ શ્રી ગિરીશભાઈ ડૉક્ટર જેઓ ઓગણીસો એકાણું એટલે કે બત્રીસ તેત્રીસ વર્ષથી અમારા આજપુર ગામમાં દિસ્થાયી થઈને રહેલા જેઓ ગામ સાથે કૌટુંબિક રીતે જ જોડાયેલા છે અને ગામને ગમે તે સમયે ગમે તેવી જરૂર પડતી સાહેબ પોતાની ડૉક્ટરની સેવા હળઘડી આપતા હતા એ માટે અમે તેઓના ઋણી છે અને પંદર વીસ દિવસ પહેલાં સાહેબશ્રીને એક નાનો અકસ્માત થયેલો જેમાં એમના પગમાં ઈજા થયેલી જેના કારણે એમના પગમાં ઇન્ફેક્શન થયેલ છે તો સાહેબની અત્યારે હાલત બરાબર ન હોવાના કારણે અમે ગામના નવજવાનો સાહેબને અત્યારે આલ મહમૂદ હોસ્પિટલ જંબુસર ખાતે ટ્રીટમેન્ટ અપાવી રહેલા છે અને અલ્લાહથી અમે આશા રાખીએ કે સાહેબ શ્રીને વહેલી તકે પોતાની માંદગીમાંથી ઊભા થાય અને ડી ગાયું